તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો અમારા જે વોટ્સઅપ નંબર છે એ સ્ક્રીન ઉપર આપેલા છે, તો તમે એમાં અમને વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો ગાયનો જે તમે કલર કોમ્બિનેશન છે એ જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટ એ અને વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી ગાય છે, એ તમે સ્ક્રીન ઉપર જોતા જ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે મિત્રો, આજે એક નંબર ઉપરની ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના વેતર વિશે વાત કરીએ તો આ ગાયનું પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આ જે ગાય છે એ હાલ દસક દિવસની ગાય કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિહાવમાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ એક નંબર ઉપરની જે ગાય છે એ ગાયની માહિતી એટલે કે કન્ડિશન જે કંઈ મારી પાસે હતી એ બધી મેં તમને આપી દીધી. કિંમતની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એક નંબર ઉપરની એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો લીલિયા, જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લીલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એટલે એ માટે એક નંબર ઉપરની જે ગાય છે એના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપરની ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય વેચાવા આવેલ છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની અને ત્રીજા નંબર ઉપરની જે બે ગાયો છે એ બે એક જ માલિકની છે અને કિંમતની જે વાત થશે એ પણ એક એક સાથે જ આપવાની છે, એટલે તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. હવે આ બીજા નંબર ઉપરની જે ગાય છે એની તમને હાઇટની વાત કરીએ તો હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. કદકાઠાની વાત કરવામાં આવે મિત્રો તો કદકાઠું પણ તમે જોઈ શકો છો, પૂરતું કદકાઠું છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા મહિનાથી વિહાણીએ વાત કરું તો એક મહિના જેવું થયું છે ગાય વિહાણી. અને મિલ્કની એટલે કે દૂધની વાત કરવામાં આવે મિત્રો તો સાડા ચાર લીટર જેવું આ ગાય દૂધ હાલ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની કિંમતની વાત કરીએ હું તમને પછી આપવાનો છું. તો હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામ સુરકા, તાલુકાની વાત કરું તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો બોટાદ.
તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ સુરકા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે તે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. હવે બીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ થાય છે અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે ગાયની તમને હાઇટની વાત કરીએ તો હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. ગાયનું તમે કદકાઠું જોઈ શકો છો, પૂરતું કદકાઠું છે અને વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. હવે આ જે ગાય છે એની કન્ડિશનની વાત કરું એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે અને દોઢક મહિના જેવું થયું છે વિહાણી. અને નીચે શું છે વાત કરીએ મિત્રો તો કે નીચે સુંદર મજાનો સુવર્ણ કપિલા વાછરડો છે. અને હાલ દૂધની વાત કરીએ તો સાડા છ લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે. કિંમતની વાત કરું મિત્રો તો બીજા નંબર ઉપર અને ત્રીજા નંબર ઉપરની બે જે ગાયો છે બે થઈને કિંમત સિત્તેર હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે મિત્રો. સિત્તેર હજારમાં બે ગાયો આવી સારી આપી દેવાની છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ સુરકા, તાલુકાની વાત કરું તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ સુરકા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાય એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની માહિતી હતી એ બધી આપી દીધી, તો એની વાત હવે આપણે પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, જાંબલા કલરમાં ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ પહેલાં વેતરનું ઓળખું છે અને હાલ બારક દિવસ વીસક દિવસનું કાચી છે, એટલે કે વીસક દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ચોથા નંબર ઉપરની જે ગાય ગાય માહિતી હતી ઓળખા વિશે એ માહિતી મેં તમને આપી દીધી. હવે આ ચોથા નંબર ઉપરના ઓળખાની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો બત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓળખાનું જે માલિક છે એણે આ ઓળખાની કિંમત રાખેલ છે. હવે મિત્રો આની વાત એ કરીએ કે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ અમરાપુર, તાલુકાની વાત કરું તો કે તાલુકો વિછિયા અને જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો વિછિયા છે, ત્યાં ગામ અમરાપુર આવેલું છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની માહિતી હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે મિત્રો આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આ ભેંસ હાલ છ લીટર જેટલું દૂધ આપે છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ભેંસની તમને કિંમત વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે સિત્તેર હજાર રૂપિયા ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું મિત્રો તો કે ગામ લીંબડી. તો મિત્રો, લીંબડી ગામમાં આ ભેંસ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. અને મિત્રો, જો ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરજો. ખોટા ફોન કરી અને ભેંસના માલિકને ખોટે ખોટા હેરાન ન. આ તમે છઠ્ઠા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો આપણે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હાઇટે, કટ કાઠે બધી રીતે પૂરી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ ભેંસની તમને આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ વિશે તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતીની એ બધી વસ્તુની જો વાત કરીએ આપણે તો આ જે ભેંસ છે એ ભેંસ હાલ પંદરથી વીસ દિવસની કાચી છે, એટલે કે પંદરથી વીસ દિવસની ભેંસને વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ભેંસની કિંમત વિશે વાત કરીએ તો એક લાખ અને દસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ ભૂલતા નહીં. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ વીરવા, તાલુકાની વાત કરીએ તો તાલુકો બોટાદ અને જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો બોટાદ.
તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો બોટાદ છે, ત્યાં તમને ગામ વીરવા જોવા મળી જશે. ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે છઠ્ઠા નંબર ઉપર ભેંસની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો સાતમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. માકડા ટાઈપ ગાયનો કલર છે. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર કોલીટી વાડી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના વેતર વિશે વાત કરીએ તો એના માલિકનું એવું કહેવાનું છે કે આ જે ગાય છે એને ત્રીજું વેતર છે. આગળ વાત કરીએ તો આ જે ગાય છે એ ગાય હાલ પંદરક દિવસની ગાય કાચી છે, એટલે કે ગાયને પંદરક દિવસની વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઉના, જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનું ગામ ઉના છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત માહિતી મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.